આગળ વાત કરીએ તો danta રેફરલ હોસ્પિટલના ડોક્ટર દ્વારા aashaworker સાથે ઉગ્ર વર્તન કરવાનો બનાવ બન્યો છે. danta રેફરલ હોસ્પિટલના ડોક્ટર પાસે ડોક્યુમેન્ટમાં સહી લઈ રજૂઆત કરવા aashaworker ગઈ હતી, ત્યારે આશા વર્કરને ધક્કો માર્યાનો આક્ષેપ ડોક્ટર ઉપર કરાયો છે. આશા વર્કરે આક્ષેપ કરતા કહ્યું કે સહી કરવા બાબતે તેમને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. આ બનાવમાં સગર્ભા મહિલાને બાટલો ચઢાવવાના ફોર્મમાં સહી ન કરાતા મામલો બીચકાયો હતો. aashaworker દેવીબેન પાટીલ સિવિલ હોસ્પિટલમાં ધુસકે ને ધુસકે રડ્યા હતા.
અમારે 20 તારીખ છે એટલે અમારે આશા વર્કરની ડાયરી હાલવાની હોય છે, એટલે હું સરકારી દવાખાને ડાયરી લઈને ગઈ. એટલે મારા બે સગર્ભાને બાટલા ચડાયેલા હતા, બે પોચ પોચ બાટલા ચડાયેલા હતા આયર્ન સુગરના. એટલે પછી હું ત્યાં બેન જોડે ગઈ, બેને તો તારીખ દેખીને સહીઓ કરી દીધી. પછી હું સાહેબ જોડે ગઈ, સાહેબને અમે ડાયરી મૂકી એટલે સાહેબ કહે કે આ તને ખબર નહીં પડતી, એડી આવી છે કે હું સહી ના કરું. મેં કીધું સાહેબ પાંચ પાંચ બાટલા ચડાયેલા છે. એટલે મારા જોડેથી ડાયરી લઈ લીધી. ડાયરી લઈ મને કહે કે હેડ હોય હતી કે, એટલે મેં રાજુભાઈને ફોન કર્યો, એટલે રાજુભાઈને ફોન કર્યો એટલે એને પછી સહી કરી દીધી. સહી કરીને પછી મને ધક્કો માર્યો.